Viramgam-રેલવે સ્ટેશન પર હેવી લાઇનના વીજ કરંટથી રેલવે કર્મચારી ઇજાગ્રસ્ત. વિરમગામ રેલવે વિભાગની મોટી બેદરકારીને લઈને વીજ કરંટથી રેલવે કર્મચારી ઇજાગ્રસ્ત. Viramgam-રેલવે સ્ટેશન પાસે વિરમગામથી સૌરાષ્ટ્ર અને કચ્છ તરફ જતી રેલવેની ઇલેક્ટ્રિકલ લાઇનના મેન્ટેનન્સ દરમિયાન રેલવેની ઓએચઈ હેવીના 25,000 વોટ વીજ લાઇનના વીજ કરંટથી રેલવે કર્મચારી ગંભીર રીતે ઇજાગ્રસ્ત પહોંચ્યો હતો. જયંતિભાઈ બાબુભાઈ કોળી પટેલ નામનો રેલવે કર્મચારી વીજ કરંટ લાગતા તેને પ્રાથમિક સારવાર માટે વિરમગામની સરકારી હોસ્પિટલ તેમજ વધુ સારવાર માટે અમદાવાદની રેલવે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. વીજ કરંટને લઈને અકસ્માતને લઈને વિરમગામ રેલવે પોલીસ સહિતની ટીમે તપાસ હાથ ધરી છે.